વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના વડાપ્રધાન મોદી વર્ચ્યુઅલ બેઠક સુત્રાપાડા તાલુકાના પ્રાસલી એપીએમસીમાં મહિલા સંમેલનમાં ઉપસ્થિત શ્રી ભગવાન બારડ, ધારાસભ્ય શ્રી તાલાલા, મંજુલાબેન મુછાળ, ગીર સોમનાથ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયતના શીરાભાઈ રાઠોડ, ડેપ્યુટી કલેક્ટર ભૂમિકાબેન, મામલતદાર શ્રી સુત્રાપાડા તલાલા તાલુકા પંચાયત પ્રમુખ ખીમભાઈ વાજા, અનિલાબેન, તાલુકા પંચાયત પ્રમુખ તાલાલા, ન્યાય સમિતિના ચેરમેન અરસીભાઈ ચાવડા, બંને તાલુકા ટીડીઓ સાહેબ, પૂર્વ મહામંત્રી વજુભાઈ વાજા, જિલ્લા ભાજપ મંત્રી બહાદુરસિંહ ગોહિલ, ગીર સોમનાથ જિલ્લા મહિલા ભાજપ ઉપપ્રમુખ અલ્પાબેન વઘાસિયા, સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રતાપસિંહ બારડ, તાલાલા તાલુકા ભાજપ પ્રમુખ વિમલભાઈ, કારોબારી ચેરમેન તાલાલા રજિયાબેન, મહામંત્રી શ્રી હીરાભાઈ વાડેર, ટપુભાઈ વાજા, તનસુખ બાપુ, તાલુકા પંચાયત સદસ્ય બાબુભાઈ વિનુભાઈ, તાલાલા તાલુકા પંચાયત સદસ્ય બાબુભાઈ પરમાર. બ્યુરો ચીફ રામસિંહ મોરી, ગીર સોમનાથ.
ભગાભાઈ બારડ, ધારાસભ્ય શ્રી તાલાળા. આજે નારી શક્તિ વંદના પ્રસંગ અંતર્ગત અહીંયા માર્કેટિંગ યાર્ડ પ્રાચી મુકામે આજે રાખવામાં આવેલો હતો અને એની અંદર મોટી સંખ્યામાં નારી શક્તિ બહેનો પણ ઉપસ્થિત હતી. અને દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈનું પણ એક વિઝન છે કે આવનારો દેશ, ભારત દેશ એ વિકસિત ભારત બને, 2047 સુધીમાં એક વિશ્વની મહાસત્તાના સ્વરૂપમાં ભારત દેશ જ્યારે બહાર ઉભરીને આવે એવા એના અથાગ પ્રયત્નો રહ્યા છે. અને એના વિઝન મારફત, એમની દીર્ઘદ્રષ્ટિ મારફત એક એક ગામડાના છેવાડાના માણસ સુધી જે યોજનાઓ, સરકારની જે યોજનાઓ બનાવેલી છે અને એમણે જે 5 વર્ષ પહેલાં જે ગેરંટીઓ આપી હતી કે હું આ યોજનાઓ થકી ગામડાના છેવાડાના માણસ સુધી આ યોજનાઓ પહોંચાડવાનું કામ કરીશ, અને એ બહેનોને જે સ્વ સહાય જૂથ યોજના નીચે જે એમણે અલગ અલગ પ્રવૃત્તિઓ કરીને પોતે પગભર થવાના જે પ્રયત્ન કર્યા છે અને જે બહેનો એમાં પગભર થઈ અને જે પોતે કમાણી કરતી થઈ ગઈ છે અને બીજી બહેનોને એમાં પ્રેરિત કરીને જોડવા માટેના પ્રયત્ન કરી રહી છે, ત્યારે એમને એકી સાથે એમને નમન કરવા માટે, એકી સાથે એમને જે યોજનાઓ થકી જે લાભ મળ્યો છે એની રકમના ચેક એક સાથે આપવા માટે અને આવનારા સમયમાં બહેનો માટે આનાથી પણ વિશેષ બહેનો પગભર થાય એના માટેની યોજનાઓ બનાવી અને બહેનો સુધી પહોંચાડવા માટે અને એની અંદર એ દેશના વડાપ્રધાન શ્રી લાઈવ જ્યારે જોડાવાના છે ત્યારે અને એ બધા બહેનોને અને દેશવાસીઓને સંબોધન કરવાના છે. એ પ્રોગ્રામ અંતર્ગત આજે અહીંયા માર્કેટિંગ યાર્ડ મુકામે નારી વંદના પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એની અંદર બહુ હજારોની સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે અને જે બહેનોને સહાય ચૂકવવાના ચેક હતા એ પણ સ્ટેજ ઉપરથી પ્રોત્સાહિત કરીને બધા બહેનોને આપવામાં આવ્યા છે. અને આવનારા સમયમાં જે પણ બહેનોને જે સહાયની જે જૂથ યોજનાઓ નીચે જે કંઈ આપવાનું થતું હશે એ તમામ આપવા માટેના પણ પ્રયત્નો જ્યારે કરવાના છે ત્યારે એ પ્રોગ્રામ નીચે આજે બધા સૌ મળ્યા.